તો આગળ વાત કરીશું સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોને પાકમાં નુકસાન અને સુંદર સુરેન્દ્રનગર જિલ્લાના કપાસ, મગફળીના પાકને મોટા પાયે નુકસાન. મોડી રાતથી સતત વરસાદને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા. 2024ની પણ સહાય ખેડૂતોને ચૂકવવામાં નથી આવી. તાત્કાલિક વળતર આપવા ખેડૂતોની માંગ છે. મગ, અડદ, મગફળી, કપાસ સહિતના પાકોને નુકસાનથી ખેડૂતો ચિંતિત બન્યા છે. તો આપને જણાવી દઈએ કે મોડી રાત્રે જે વરસાદ વરસ્યો હતો તે વરસાદના કારણે અત્યારે હાલ જે પાક ખેડૂતોએ વાવેલો હતો તે તમામ પાક બગડી ગયો છે અને આ પાક બગડવાને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો અત્યારે હાલ સરકાર પાસે માંગણી કરી રહ્યા છે કે તમે તરત ને તરત પાકની જે પણ વળતર છે તે વળતર આપો અને વળતર બાદ તમામે તમામ ખેડૂતો અત્યારે હાલ ચિંતામાં મુકાયેલા છે, કારણ કે તમામ લોકો જે ખેડૂતો છે તે અત્યારે હાલ તકલીફમાં છે અને ત્યારબાદ તે તમામે તમામ લોકો તેની અંદર તકલીફથી અત્યારે એક પરેશાની ભોગવી રહ્યા છે અને ખેડૂતો જે પણ.
ગત રાત્રિથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે એના કારણે જે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે, જેમાં અત્યારે પણ વરસાદ ચાલુ છે, ગત રાત્રિનો પણ વરસાદ હતો, એટલે જે આ માવઠાનો માર છે આ વખતે ખેડૂતો સહન કરી શકે તેવી હવે સહન શક્તિ પણ ગુમાવી ચૂક્યા છે. ત્યારે મોટા પ્રમાણમાં મગફળી અને કપાસના પાકમાં મોટામાં મોટું નુકસાન આવ્યું છે, સામે બાગાયતમાં પણ મોટામાં મોટું નુકસાન આવ્યું છે. અને જે ખેડૂતોને હવે પછીની જે વાવણી કરવાની થાય, કે જે શિયાળુ વાવણી, એ શિયાળુ વાવણીમાં પણ ઓછામાં ઓછા 15 દિવસના લંબાણ થશે અને એ લંબાણ થવાના કારણે થઈ અને આવનાર જે પાકો છે એમાં પણ નુકસાનીની ભીતિ અત્યારે સેવાઈ રહી છે. અમારી બાબત એ છે કે સરકારે 2024ના જે ઓક્ટોબર મહિનામાં જે વરસાદ પડ્યો હતો એ વરસાદના જે એસડીઆરએફ મુજબ નાણાં જે એમને ચૂકવવાના હતા, સહાય અને મંજૂર કરેલી હતી, એ સહાયને આજ દિન સુધી, આજ 10 મહિના ઉપરનો સમય થઈ ગયો એમ છતાં પણ આજ દિન સુધી એક પણ રૂપિયો સહાય ખેડૂતોને ચૂકવી નથી. હજી સુરેન્દ્રનગર જિલ્લામાં 75,000 ઉપરાંત ખેડૂતો આ સહાય.
તો આગળ વાત કરીશું ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા કગવા.